ધોધમાર વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કુડસદ GIDC વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. 100 જેટલા ઉદ્યોગો સુધી જવાના જે મુખ્ય માર્ગ છે એ મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ ગયા. 50 જેટલી દુકાનોમાં પાણી ભરાઈ જતા હાલાકી. State highway પર વરસાદી પાણી ફરી વળ્યા. તો સુરતમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના પગલે 50 જેટલી દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. કુડસદ GIDC વિસ્તારમાં મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા.
Surat જિલ્લામાં છેલ્લા 3 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને સમગ્ર જે Surat જિલ્લો છે તે પાણીમાં તરબોળ થઈ ચૂક્યો છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ ઓલપાડ તાલુકાના કુડસદ GIDC વિસ્તારના છે, જ્યાં 100થી વધુ જે પાછળના ભાગે ઇન્ડસ્ટ્રીયલ કંપનીઓ આવેલી છે, પરંતુ હાલ આ મેનો મુખ્ય માર્ગ છે અને તે મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે. બાઇક ડૂબી જાય એટલા પાણી આ મુખ્ય માર્ગ પર જોવા મળી રહ્યા છે. જીવના જોખમે છે તે લોકો બાઇક લઈને અહીંથી પસાર થવા મજબૂર થઈ રહ્યા છે. મહત્વનું છે કે આ જે શોપિંગ સેન્ટર આવેલું છે, 100થી વધુ દુકાનો છે, તે હાલ અહીં પાણીમાં તરબોળ થઈ ચૂકી છે. જે આ ગટરના પાણી હોય કે વરસાદના પાણી આ દુકાનોમાં ઘૂસી ચૂક્યા છે અને સમગ્ર જે વિસ્તારમાં ઠેર ઠેર તારાજીના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે મુખ્યત્વે આજે માર્ગ તે પાણી ગરકાવ થઈ ચૂક્યું. ખાસ કરી ગટર આવેલી છે આ રોડની બાજુમાં ગટર આવે છે અને આ ગટરનું યોગ્ય જે પાણીનો નિકાલ થવો જોઈએ.
સુરતના ગ્રામ્ય વિસ્તારમાં આખી રાત વરસાદ વરસ્યો. માંગરોળ તાલુકાનું વડોલી ગામનો સંપર્ક કપાઈ.